આજે છે ઓગણીસ તારીખ ને દિવાળી ઉપર દિવાળી કરવા આવ્યા છે ગામડે. તો જોવો મિત્રો, આ છે અમારા ખેતરમાં. આને હું ડાબ કહેવાય, શું કહેવાય?
ડાબ.
ડાબ.
એક બે ત્રણ ચાર પાંચ છ.
સોરી સોરી, ના સોરી સોરી ભાઈ સોરી. આમાં કે હેળ હુસતી નથી, એકલું ખડ ખડ ખડ, એકલું ખડ જ છે. અમારે જો અહીં ભીંડાનું શાક ખાય, દેશી ભીંડા. હે હાડી ઝડપ હો ભાઈ.
આપણે ખેતરમાં આલીએ ને સુરતમાં આલીએ.
તો ફાઇનલી ગાઈઝ ઘરે વહી આવ્યા છે હવે, અને વાગી ગયા છે અમારે હાથ. ક્યાં થાકી ગયા ને? ચાલો મિત્રો, એક નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને અમે વહી આવ્યા ભાઈ સુરતથી ગામડે, અને અત્યારે જો અમારે ખેતરમાં અમે અત્યારે સોયાબીન વાઢવા આવ્યા છે.
ઓહી પણ કે પણ બાવા લાગે.
હવે તમે જોઈને કહેશો એટલે ભાઈ આ સોયાબીન નથી, આ ખડ છે, ખડ. જો આ એવું તો આમાં તમને સોયાબીન દેખાય? જુઓ, ક્યારે આમાં નેદું નથી, કઈ દવા બવા નાખી નથી, બસ ડાયરેક્ટ ચોમાસામાં વાવણી કરી નાખી. અને આજે છે ઓગણીસ તારીખ અને દિવાળી ઉપર દિવાળી કરવા આવ્યા છે ગામડે. તો અમારે છે ને ભાઈ ખડ થઈ ગયું છે બરાબર. હવે આમાં જે થાય એ ખર્ચો નીકળી જાય તો બસ એટલું જોઈએ. હે હા, અમારે આમાં છે ને ખર્ચો નીકળી જાય ને બસ એટલું જોઈએ. આમાં બધું ગોતી ગોતીને લેવા પડે એમ છે સોયાબીન. તો ચાલો આગળ વાઢે રાખીએ તો વિડીયોમાં.
નાની નતા એ નાની એક ઓલો.
હે ને ભાઈ સાળંગપુર થઈને અમારે જવાનું હતું, ગાડી લઈને આવ્યા ને અમે સુરતથી. સાળંગપુરથી અમારે જવાનું હતું બગદાણા, પણ બહુ મોડું અમારે થઈ ગયું. પછી બગદાણા કેન્સલ થયું જવાનું, ચોટીલા જવાનું કેન્સલ થયું. પછી બધા હાવ થાકી ગયા હતા. પછી અમે વહી આવ્યા સીધા ઘરે. ને ઘરે આવીને પછી આપણે જો અહીં સોયાબીન વાઢવા આવ્યા છે આરામ બારામ કરીને. તો બધા સોયાબીન વાઢી છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જુઓ મિત્રો, આ છે અમારા ખેતરમાં. આને હું ડાબ કહેવાય, શું કહેવાય?
ડાબ.
ડાબ. જુઓ આ મોટા મોટા ડાબ થઈ ગયો છે. ને આમાં દેખાય સોયાબીન? જો વીણી વીણીને ગોતવા પડે છે. જો અહીંયા છે, અહીંયા સેટ છે સોયાબીન. જો આ વીણી વીણીને ગોતવા પડે, જો આવા છે. અને અમારે જો યુવિક યુવિકભાઈ જો દાંતરડું લઈને એને આવડી ગયો હો ભાઈ. કઈ યુવિક ક્યાં?
તો તમે
ને અમારે જો અમે કેટલા જણા છે? પાંચ જણા છે. બીજા બધા ઘેર છે, ત્રણ જણા મારા બાપાની, મારા ભાઈની.
આ ચાર જણા છે છો.
હા છ જણા છે. લ્યો હા, હું ભૂલી જાઉં લા ભાઈ. સોરી સોરી ભાઈ, સોરી સોરી સોરી, ના સોરી સોરી ભાઈ સોરી.
તમે એક બે ત્રણ ચાર પાંચ છ.
<laughs> ચાલો વીડિયો બનાવી રહેજો. તો અમે મિત્રો અત્યારે તને અહીંયા છે ને ઓલા લોકો જો અત્યારે હેઠે પૂગી ગયા. જો પાછા આમાં આવે અમારા રાપા લેતા લેતા. અમે શેઠ અહીંયા સુધી છે. બહુ ભાઈ ઝડપી છે હો ભાઈ. હા દીપો,
જે જડપેટ વાળા ને
આમાં કે હેળ હુસતી નથી, એકલું ખડ ખડ ખડ, એકલું ખડ જ છે. આમાં તમને નહીં દેખાતા હોય સોયાબીન, જો દેખાય આમાં એકલું ખડ જ દેખાતું હશે. ચાલો તો હવે વિડીયો બને રહેજો. થોડાક હાલો સિનેમેટિક શોટ ઉતાર લઈએ. ચાલો મિત્રો, હવે વઢાઈ ગયો છે ને હવે બસ એકાદો કેરો લઈ પછી ઘરે જવાનું છે ને. અત્યારે જો બધે બબલા ખાય છે, બબલા. એ મારે જેનું અમે ભાઈ યુવેક, યુવેક સારું કામ કર્યું હો ભાઈ મારા કરતા. હા યુવેક,
તારા કરતા સારું કામ કરે છે જ ને. છોકરો આખી વેળ લઈને આવે ને હું તારું એ વેળ લઈને જાઉં.
અમારે જો અહીં ભીંડાનું શાક ખાય, દેશી ભીંડા. હે
સારું આ છે.
તો ચાલો ભાઈ, જો દાંતડા લઈ લીધા છે બધા. યુવેક તારે ક્યાં છે? વાહ, અમારે જો ગાડી ઝડપ હો ભાઈ.
આપણે ખેતરમાં આલીએ ને સુરતમાં આલીએ.
अच्छा, हमको सिखा रिया है।
એ જનુ, તને નથી આવડતું ભાઈ?
હાલો.
હેલા
ના ક્યાં નથી વાંચતા આવડતું કહી દે. નથી આવડતું કહી દે.
તું ભાઈ કાલથી છે ને તડકાનું ઘરે રહેજે હો, મને ઘરે રહી ને. તમારા ભાઈ જો અહીં કંઈક લગાડેલું છે કામ બધા આમ શું કીધું, આમ શું કીધું, કાંઈ ના ખબર. હું લાગ્યું તને? ના તને ના શું લાગ્યું?
દોરી.
દોરી હમ લે. તો ચાલો હવે રાપે લાગી જાય માવો ખાઈને. તો વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો ને. હાલો હું માવો ખાઈ રાપે લાગી જામ. તો ફાઇનલી ગાઈઝ ઘરે વહી આવ્યા છીએ હવે અને વાગી ગયા છે અમારે હાથ. ક્યાં થાકી ગયા ને? અમારે જો ભાઈ, અમારો ભાઈ ગાડી લઈને, બાપા ને મારા મા ને અમારે બધા જો નદી નદી ને આવ્યા ભાઈ. અમારે જેની લે મારા મા, બાપા, મારો ભાઈ.
આ ભાઈ બહુ કામ કર્યું ને એ પાસે એમ કે હજાર રૂપિયા આપી દીધો કે.
હા કોણ?
હા ભાઈ, હા ભાઈ. બોલા.
વિવેકભાઈ.
ના જુઓ મિત્રો, આ મારા કાકા છે ને બીડીઓ વાળા, પણ દેશ દેહની ગામડાની બીડીઓ જુઓ હાથે વાળે હો. આમ જુઓ પાન.
ઝડપ થોડી વળે નહીં ઘડીકમાં, આ ઘડીકમાં વળી રહે નહીં, વાર લાગે મારે કઈ આવે વર્ષે ઘડીકમાં વળી રહી ને પોણા પાન છે ને એટલે વળે નહીં.
હે હા, વાર લાગે વળે, એનાથી જ વળે એમ. જો આ લોકોની જો માંડવી નીકળી ગઈ. કા કેટલા ખાંડી થઈ ગઈ?
ખાંડી થઈ બે વીઘાની બસ.
બસ. અમારે જો અહીંયા બધા રાંધે બારે બાર. કા પપ્પા? આપણે આવી ગયું છે આપણું ઘર. જુઓ આપણું ઘર. અહીંયા બધે રાંધે, રસોઈ બનાવે બેસી ચૂલામાં.
આયા સરી અમારી.
તો ચાલો વિડીયોને એન્ડ કરીએ છીએ. બ્લોગ ગમે હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે આપણે મળીએ નવો વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ટાટા, બાય બાય.